મિત્રો, જય માતાજી, જય માતાજી. આપણે ગયા છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અનાજ કઠોળની હરાજીમાં. તો અનાજ કઠોળના હરાજીમાં જઈને ભાવ જાણી લેવી. હાલો મિત્રો, જય માતાજી, જય માતાજી.
એટલા બધા નો હાલો. 60 ગયા, 60 ગયા, 60, 60 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા ભાઈ. એ 60, 60 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા.
એરડાના 1060, 1060 એરડા.
2050, 60, 62, 70, 75, 81, 55, 25, 30, 35, 40, 45,
નેમ પેટી. ઈ નહીં ખેડૂત.
65, એ 65 રૂપિયા બોલો તો 65, 70, 75, 80, 90, 95, 1200, એ 1200 રૂપિયામાં એમ
2000 રૂપિયા.
1200 રૂપિયા તુવેરના 1200.
એ 720 રૂપિયા ભાઈ, 20 રૂપિયા.
માલ સુપર છે.
એ 720 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા.
720 રૂપિયા કે વર્ધમાન.
720 રૂપિયા જુવારના 720.
એ 500 રૂપિયા. એ 450. 500, એ 500 રૂપિયા.
500 રૂપિયા જુવારના 500 રૂપિયા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા.
538 બાજરાના 538.
અમે 3 નંબરની દુકાને જાઓ છો.
એ 92 રૂપિયા, 820, 820 કે લાવી દે. 800, 800 ભાઈ. એ 800 રૂપિયા, એ 800 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 11, 12, 13, 14, 15.
2 મિનિટ આવો. સમજો.
15 રૂપિયા. એ 815 રૂપિયામાં બરાબર.
ઓલો કાંઈ ગયો યોગી વાળા, એને કહેજે આ બધું આ કેવીએ લીધું છે. એ હવારમાં કહેતો તો ભાગ.
815 જુવારના 815.